જય સ્વામિનારાયણ. હું કૈલાસબેન ઘોઘારી બોલું છું અને Hari kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે નવી રેસીપીમાં બનાવવાના છીએ કાચી કેરીની ચટણી. તો કેવી રીતે બનાવવી હું આજે તમને બતાવીશ. તો આપણે કેરીની ચટણી બનાવવા માટે આપણે અહીંયા એક કેરી લીધી છે. કેરી પણ સરસ રીતે મેં ધોઈ લીધી છે. પછી આપણે અડધું કેપ્સિકમ મરચું લીધું છે અને આ રીતે સુધારી દીધું છે. પછી આપણે 5 લીલી મરચાં લીધા છે અને આદુનો ટુકડો લીધો છે. ધાણા લીધા છે, ધાણા પણ સરસ રીતે ધોઈ લીધા છે. ફુદીનો લીધો છે, અડધા વાટકા જેટલો ફુદીનો પણ મેં ધોઈ લીધો છે. આપણે 4 કાજુના ટુકડા લીધા છે. અડધા વાટકા જેટલા આપણે સિંગદાણા લીધા છે. 1 ચમચી આપણે વરિયાળી લીધી છે. 1 ચમચી આપણે શેકેલું જીરું લીધું છે. જીરું મેં મિક્સર જારમાં ક્રશ કરી લીધું શેકીને. પછી 1 ચમચી જેટલું આપણે મીઠું લીધું છે. ખાંડ લીધી છે અડધા વાટકા જેટલી આપણે. તો સૌપ્રથમ પહેલાં આપણે જે આ કેરી લીધી છે એની છાલ કાઢી અને કટકી કરી રાખીશું આપણે. તો આ રીતે આપણે પહેલાં છાલને કાઢી લઈશું. આ રીતે આપણે છાલને કેરીમાં આપણે કાઢી લઈશું. હવે આપણે છાલ કાઢી લીધી છે કેરીની, તો આપણે ઝીણી ઝીણી કટકી કરી લઈશું. આમાં આ રીતે ચીરું કરી અને પછી ઝીણી ઝીણી કટકી કરી લઈશું આપણે. આ રીતે એકદમ આ મિક્સર જારમાં સરસ રીતે કટકી થઈ જાય એમ, એકદમ કરસ થઈ જાય છે મિક્સર જારમાં એમ. ઓલી થોડીક મિક્સર જારમાં આખા ભાગી રહે, એટલે આ સરસ રીતે આ રીતે કટકી કરી લઈએ તો એકદમ કરસ થઈ જાય છે. હવે આપણે સરસ રીતે કટકી કરી રાખી છે કેરીની, તો આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું.
હવે આપણે ફુદીનો લીધો છે એ પણ એડ કરી દઈશું. ધાણા લીધા છે એ પણ એડ કરી દઈશું. આપણે કેપ્સિકમ મરચાં લીધા છે એ પણ એડ કરી દઈશું બધા. દાણા લીધા છે શીંગના, કાજુ, વરિયાળી, ખાંડ, મીઠું, જીરું. હવે આપણે થોડીક વાર 2-3 આંટા મારી ક્રશ કરી લેવું, પછી થોડુંક આપણે પાણી એડ કરીશું. હવે આપણે જોઈ લઈશું, આપણે પાણી આની અંદર થોડુંક એડ નથી કર્યું, થોડું થોડી આ રીતે કરસ થવા દીધી છે આપણે. પછી આપણે આજે 4-5 મરચી લીધી છે એ એડ કરી દઈશું અને આપણે આ રીતે આદુના ટુકડાને સુધારી લઈશું અને આપણે મરચી પણ થોડીક આ રીતે કટકી કરી લઈશું અંદર. હવે થોડુંક પાણી એડ કરીશું. હવે પાછું ચટણીને ક્રશ કરી લઈશું. હવે આપણે સરસ રીતે ચટણી પણ જોઈ શકો છો, સરસ રીતે ક્રશ થઈ ગઈ છે. આ રીતે એકદમ એમ ક્રશ નથી કરી નાખવાની, આ રીતે દરદરી રાખવાની છે ચટણીને, તમે જોઈ શકો છો આ રીતે. અને ચટણીનો ટેસ્ટ પણ આ અલગ આવે છે એમ. હવે આપણે વાસણમાં લઈ લઈશું. હવે આપણે બધી ચટણીને લઈ લઈશું. હવે આપણે બધી ચટણીને એક બાઉલમાં લઈ લીધી છે. હવે આપણે એના ઉપરથી થોડોક આપણે હિંગનો વઘાર કરી લઈશું, જેથી કરીને આનો ટેસ્ટ અને મસ્ત આવે છે અને ખાવામાં પણ સ્વાદ સરસ આવે છે. એટલે આપણે ઉપરથી હિંગનો વઘાર કરી લઈશું ચટણીનો. હવે એક વાટકીમાં આપણે થોડુંક તેલ લીધું છે અને આપણે થોડીક જ હિંગ લેવાની છે એમ, અડધામાં અડધી ચમચીમાં થોડીક જ લેવાની છે. હવે તેલ ગરમ થઈ ગયું છે તો આપણે એડ કરી દઈશું. હવે આપણે વઘાર કરી લઈશું ચટણીમાં આ રીતે. થોડીક હિંગ હોય તો ચટણીમાં ટેસ્ટ પણ સરસ આવે એમ. આ રીતે મિક્સ કરી લઈશું.
હવે સરસ રીતે આપણે જે હિંગનો વઘાર કર્યો હતો એ સરસ રીતે મિક્સ આપણે કરી નાખ્યો છે. તો આપણે એક બાઉલમાં ભરી લઈશું ચટણીને. તો સરસ રીતે કેરીની ચટણી આપણે સરસ રીતે તૈયાર થઈ ગઈ છે અને તમે પણ આ રીતે જરૂરથી બનાવજો, ખૂબ સરસ લાગશે અને એનો ટેસ્ટ પણ સરસ આવશે. તમે એકવાર બનાવશો તો તમને વારંવાર બનાવવાનું મન થાય, એટલે એકવાર તમે પણ જરૂરથી બનાવજો. આ ચટણી 4-5 દિવસ, 8 દિવસ બગડતી નથી. તમે આ બનાવીને ફ્રીજમાં મૂકી દો, કાચની બોટલમાં ભરીને મૂકી દો તો એવી ને એવી જ રહે છે એમ. તમે આને રોટલી સાથે પણ ખાઈ શકો, સવાર સવારે ચા નાસ્તા ભાખરી સાથે પણ ખાઈ શકો છો અને એ ખાવાની પણ ખૂબ મજા આવે. તો તૈયાર છે આપણી કાચી કેરીની ચટણી. અને જો તમને મારી આ કાચી કેરીની ચટણીની રેસીપી પસંદ આવી હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને કમેન્ટ કરી જરૂર કહેજો કે મારી કાચી કેરીની ચટણી તમને કેવી લાગી. જય સ્વામિનારાયણ.